Hello everyone, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અત્યારે નાસ્તો કરી લીધો અને હવે જઈએ છીએ ઇન્ડિયન સ્ટોરમાં. થોડી બધી વસ્તુઓ લેવાની છે. તો એ સૌથી મોટો ઇન્ડિયન સ્ટોર છે અહીંયા એડિલેડમાં. તો આજે ત્યાં જવું છે. આમ તો દૂર થાય એટલે બધું જ્યારે વધારે વસ્તુ લેવાની હોય ત્યારે અમે લોકો જઈએ. બાકી જનરલી તો અહીંયા નજીકમાંથી જ બધું લઈ આવતા હોય. ચલો, રેડી?
હાલો.
હાલો, તો ખોટો ટાઈમ ના બગાડો. ચલો ચલો, તો જઈ આવીએ, બધું ગ્રોસરી જે લેવાનું છે લઈ આવીએ. હવે ઇન્ડિયન પ્લાઝા જવા માટે નીકળ્યા. અહીંથી કેટલું થાય? 10 કિલોમીટર થાય ને કુશ?
હા, 10 કિલોમીટર જેવું થાય.
હા, એટલે સૌથી મોટું છે. ખાસ કરીને તમારે અહીંયાથી શું લેવાનું છે ખબર?
શું?
તેલ.
કયું?
સિંગ તેલ લેવું છે.
હલો, 5 મીટર, 5 લીટરનું.
5 લીટરના આવે છે અહીંયા. પેલા તો ડબ્બા આવે ને તો ઓલા આવે સનફ્લાવર ને કનોલા ને એ તો પડ્યો છે સનફ્લાવર.
હા.
પણ આ સિંગ તેલ છે ને એ શાક ને એ બધું વઘારીએ ને એમાં મને એ વધારે ગમે છે.
હમ.
એ પૂરું થઈ ગયું છે. શું
જામનગરમાં કેમ સિંગ કે?
લે, એ તો સિંગ તેલ જ કહેવાય એને.
એને બી તેલ ના કે.
ઇન્ડિયામાં નટ્સ ને સિંગ કે.
એ તો ખારી સિંગ ઓલી હોય ને, આપણે ઓલી પીનટમાંથી ના બનાવે સોલ્ટ વાળી, એ પાછું અહીં નજીકના એક ઇન્ડિયન સ્ટોરમાં નહોતું, એટલે લાસ્ટ ટાઈમ હું લાવી ત્યારે ત્યાંથી જ લઈ આવી હતી.
હમ.
ને બીજું બધું નાસ્તા ને એ બધું લેવાનું છે. આ ફરવા જાય તો બધું ભેગું રાખવું પડશે, એટલે બધું ત્યાંથી લઈ લઈએ.
હા, ચાલો તો ત્યાં જઈ.
હા, અત્યારે તો પેલું ડેકોરેશન બધું આવ્યું હશે હવે, દિવાળી આવે છે ને એટલે.
હા,
ત્યાં બધું અહીંયા મળે. આપણે શું મંદિર ને ભગવાન ને બધું મળે. કઈ મોટું છે ને એટલે ઇન્ડિયન સ્ટોર, તોરણ ને કેટલું બધું આવે ત્યાં.
બધું બધું.
જોશું, ચલો.
ચાલો.
હા, હવે ઇન્ડિયન પ્લાઝા પહોંચી ગયા અને એમાં એન્ટર થઈએ એટલે પહેલાં આ બધું છે ડેકોરેશનનું આઈટમ અને બધી મૂર્તિ, બધા ભગવાન એના બધી આઈટમ મળે છે. આ બધા ગિફ્ટ માટેના છે. આ તોરણ ને એ બધું ફ્લાવરનું ને એ બધું ડેકોરેશન આઈટમ આવી ગઈ છે અત્યારે. આ બધા બિસ્કિટ્સ છે. અમુક પેલા પંજાબી કૂકીઝ ને એ બધા મળે છે અહીંયા.
આ બધું નાસ્તાવાળું જ સેક્શન છે. આ ખારી ને ટોસ્ટ ને એ બધું. આપણા બધા બિસ્કિટ મળે છે, ગુડ ડે, બ્રિટાનિયા. આ બધા સેવ ને ગાંઠિયા ને હમણાં નવા આવ્યા છે, પહેલાં તો એ નહોતા મળતા. આ સાવરણી સાવરણા ને એ મળે છે. આ મેંગો પલ્પ છે, આપણે રસ પણ એ પ્રિઝર્વેટિવ એમાં એડ કર્યું હોય, નહીં તો બારે ના રહે. આ બધા ગોપાલ નમકીન છે, એમાં પહેલાં ગોપાલના નહોતા મળતા, હવે આવી ગયા છે. બધા અલગ અલગ કંપનીના નાસ્તા જ છે. બાલાજીના એ બધા મળે છે પેકેટ્સ. એમાંય હવે ઘણી બધી વેફર્સ મળવા માંડી છે, પહેલાં તો લિમિટેડ જ મળતી. આ મિશ્રી લીધી. આ અમુક આપણા પેલા સાબુન, શેમ્પૂ ને મહેંદી, હેર ઓઇલ, પછી અમુક પેલા ટૂથપેસ્ટ ને એ છે. પછી આ હિમાલયા ને એનો બધી અમુક આ ફાકી ને પેલા અમુક આવે ને એ મળે છે. આ વાઘ બકરી ચા, આ અમુક એસન્સ ને એ છે, ફાલુદાના ઓલા રેડી ટુ મિક્સવાળા પેકેટ્સ આવે, કોફી છે. અમે ખાસ તો અત્યારે લેવા આવ્યા છીએ, સિંગ તેલ લેવાનું હતું એ, એટલે આ આખું સાઈડ બધા તેલ જ છે, એટલે જે લેવું હોય. ત્યાં ધારાનું લખેલું હતું પણ એ દેખાતું નથી, તો આ ગુલાબનું લઈ લઉં છું. આ બધા મસાલા, આપણે પેલી જલજીરા નહીં મળે છે, આચાર મસાલો મળે છે રામદેવનો, એ સરસ આવે છે. મસાલા એ બધી અલગ અલગ કંપનીના આવે છે, પણ મને તો સૌથી વધારે એવરેસ્ટના ગમે છે, એટલે મારે એવરેસ્ટનો ગરમ મસાલો લેવાનો હતો, એટલે એ હું શોધું છું હવે કે મળી જાય તો. આ રહ્યું, સામે જ છે. એમડીએચના બધા મળે છે, પણ મને એમડીએચ કરતાં એવરેસ્ટના વધારે ગમે. આ ઘી છે બધા અલગ અલગ. આ ગીટ્સના પેકેટ્સ, એમટીઆરના આવે છે, તલોદના આવે છે, બધા ડ્રાય ફ્રૂટ્સ છે.
આ બધા પાપડ છે, આ લિજ્જતના છે, એવી રીતે અલગ અલગ આવે છે. આ ફ્રાઇમ્સ છે બધા, તૂટી ફ્રૂટી, ચોકલેટ્સ, આપણે લોલીસ બધી.
આપણે ઓલી ઇન્ડિયન પ્રસાદી ના મળે?
હા, રેવડી.
રેવડી નહીં હવે, આ રેવડી ના આવે, રેવડી નહીં ભાઈ, એ તો તલની હોય, આવી હોય, આ સુગર હોય.
તો આને રેવડી જ કે ને, શું કે? બા નહીં લઈ આવતા ને ઓલા ના સત્સંગમાં ને એમાંય કઈક કરે ને. આ પતાસા રહ્યા જો. આ ઓલી મિશ્રી આને કહેવાય, મીસુ ઓલી સુગર, ક્રિસ્ટલાઇઝ સુગર. જો અહીં મિશ્રી લખેલું દેખાય? હા,
એ રેવડી તો છે ને એમાં તલની હોય ને વચમાં ઓલું સ્વીટ શું હોય ને એ નથી ખબર.
પણ આને રેવડી જ કે, એ ઓલી તલની રેવડી કહે લગભગ, મને એવું યાદ છે.
આમાં જો લખ્યું છે, શું લખ્યું?
તો સ્વીટ મખાના લખ્યું છે
મમ્મી, મમ્મી,
એ, પણ આ પંજાબીમાં લખેલું હોય તો ખબર. એ પણ જો પડશે હવે.
હવે મને ખબર પડી કે એમ બધા મારું નામ મિશ્રી નાખ હેઠ નાખ્યા.
હા, હાલો પાપડ લેવાના જ લઈ લઈ. આ ગ્રીન ચટણી ને એ બધી ચટણી રેડી આવે છે. તમરીની ચટણી, ભેલપુરીની ચટણી, ટોમેટો કેચઅપ, આ બધા ચિંગ્સ ને આપણે સોસ, આ બધા પેલા પિકલ્સ છે. એ બધા અલગ અલગ કંપનીના મળે છે, જે જોઈ તે મળી જાય. આ પ્રિયા કંપનીના છે બધા, એમાંય ઘણી વેરાયટીમાં આવે છે. આ મધર્સ કંપનીના છે. ખાસ તો મેંગો પિકલ ને એ આપણે યુઝ કરતા હોય, પંજાબી ને એવું ખાતા હોય પરોઠા સાથે ને એમાં મજા આવે. બાકી તો ઘરનું બનાવેલું જ ખાતા હોય છે, ખાટું અથાણું. આ દીપના પિકલ્સ છે, એમાં છુંદો ને સારું આવે છે. આ બધા મુખવાસ છે, ધાણાદાળ, તૂટી ફ્રૂટી ને મીઠો મુખવાસ ને આ બધા અલગ અલગ આવે છે, જારમાં આવે નાના નાના.
આ રંગોળીના કલર્સ આવી ગયા છે. હવે અહીંથી ઉપર જવાનું છે. આ સ્ટોર આમ કેવો બહુ મોટો છે ને. આ બધા એટલા સરસ છે આર્ટિફિશિયલ ફ્લાવર્સના. અહીંયા ચાંદલાય મળે છે. આ ગોપાલના પેલા કપ્સ ફ્રાઇમ્સ આવે છે ને. મિશ્રીને ટોમેટો કપ બહુ ભાવે છે. ઇન્ડિયા ગયા હતા ને ત્યારે એ બહુ ખાતી હતી, તો અહીંયા પહેલી વખત મળ્યા. એ નીચેનો ઓલો હતું અને હવે હા ઉપરની સાઈડ છે આ બીજી બધી વસ્તુઓ. અહીંયા બધી અલગ અલગ જાતના પેલા મમરા મળે છે. વીટના, કોર્નના, પછી બાજરીના છે, સોયા છે, આપણે નોર્મલ મમરા ખાઈએ છે. આ કોર્ન પફડ, આ વીટ મમરા. અમુક સ્ટુડન્ટ હોય ને એને પેલા ઘરે વઘારતા ના આવડતા ના હોય ને, તો એ વઘારેલા મમરાય મળે છે રેડી. મને એ અલગ અલગ મમરા બહુ ગમે છે, પણ હું તો ઘરે જ વઘારું છું. આ બધા રાઈસ છે. રાઈસમાં એ બધું બહુ બધા આવે છે. આ સ્પાર્કલ્સ આવી ગઈ છે, ફૂલઝર આપણે. અહીંયા બીજા કંઈ ફટાકડા તો અલાઉડ નથી, એટલે આ જ ચાલે. અવાજ આવે એવા નથી કરવા દેતા. સોના મસૂરી ને બાસમતી ને એ બધા અલગ અલગ રાઈસ છે, અલગ અલગ બ્રાન્ડના. આપણા નોર્મલ મમરા. આ બધા કઠોળ એક એક કિલોના આવે, 2 કિલોનું પેકિંગ હોય. અમુક જે હોય દાળ ને એવું અમુક 5 કિલોનું આવે, પણ મોસ્ટલી તો મેક્સિમમ 2 કિલોવાળું બધા લેતા હોય, 1-2 કિલોવાળું જ લેતા હોય. બધા કઠોળ મળી જાય છે ને બધા સરસ આવે છે, ક્વોલિટી બહુ સારી હોય. આ આપણે જીરું ને રાઈ ને એ બધું મળી જાય છે. આ કોરિએન્ડર સીડ્સ અમે લઈ, પેલા ધાણા વાવવા હોય ને તો એટલે આ ધાણા જીરું ને એ બધું મળે છે. સૂકા મરચાં, લાલ મરચું નહીં, પણ ઇન્ડિયાના મસાલા વધારે ગમે. આપણે જે મમ્મી દળાવતા હોય ને એ સરસ કલર આવે એમાં.
આ બધા લોટ છે, બેસન ને બાજરીનો ને હાંડવાનો ને લાડુ બેસન ને બધા જ મળે છે. ઉપમા, રવા, મકાઈનો લોટ ને રાઈસ ફ્લાવર બધા મળી જાય. આ બાજરીનો લોટ મળે છે, પણ આપણે થોડો કડવો લાગે. ઇન્ડિયાથી આવતા આવતા અહીંયા પહોંચતા સુધી વાર લાગે ને એટલા માટે. આ ફ્રોઝન છે બધું. એ ચીકુ ને જામફળ ને ફ્રેશ નથી મળતું, એટલે ફ્રોઝન મળે. ને આ બધા શાકભાજી. આ ઇન્ડિયન સ્ટોરમાં બધા શાકભાજી સરસ મળી જાય. આપણા ફ્રૂટ્સ છે, ઇન્ડિયન શાકભાજી. બસ ને એટલી તો.
હમ.
પછી આપણે આદુ લેવાનું.
આદુ લીધું.
આ શ્રીફળ છે, કોકોનટ.
હમ.
આ કેરી આવી તો છે, હજી ચાલુ થઈ સિઝન એટલે બહુ ભાવ છે. આ બધા વાસણ અહીંયા મળે છે. પાટલો વેલણ ને કુકર ને અમુક કઢાઈ ને ચમચા ને એ બધું મળી જાય. આ કપ રકાબીના સેટ એ મળે છે હવે તો. આ મંદિર એ બધા બહુ સરસ મળે. અમે એ મંદિર આ ઇન્ડિયન સ્ટોરમાંથી જ લીધેલું છે, અમારા ઘરે છે ને. બધી મૂર્તિ એ અમે અહીંથી જ લીધી છે. આ બધા દીવા અલગ અલગ મળે છે. આ કોઈ લગ્ન પ્રસંગ ને કોઈ અહીંયા કરતું હોય તો બાજોટ ને સુપડું ને એ બધું મળી જાય છે. અહીંયા આવું શોપિંગ થઈ જાય ને પછી કાર સુધી મૂકવા માટેની અલગ ટ્રોલી આપે છે. તો મિશ્રી બેન ઊભા છે. આનું પાર્કિંગ જાય ઉપર છે, નીચે છે, એટલું મોટું. પકડું ખુશ હે.
અહીંથી મૂકી દઉં રોડ ઉપર.
<laughs> આ રહ્યું જો ઇન્ડિયન પ્લાઝા. વાસણથી માંડીને બધી વસ્તુ મળે.
ટેસ્લા રાખી ગયો.
હવે ઇન્ડિયન પ્લાઝામાંથી નીકળી ગયા, બધું લેવાઈ ગઈ બધી વસ્તુ અને એક ફ્રેન્ડના ઘરેથી એસકી લેવાની હતી તો કુશલ અંદર લેવા ગયા છે. હું ને મિશ્રી બેઠા છીએ કારમાં. આજે તો મિશ્રીને પેલા ઇન્ડિયા હતા ને ત્યારે એને ભાવ્યા હતા ઓલા ગોપાલના ટોમેટો કપ આવે ને, આજે પહેલી વખત અહીંયા મળ્યા, બાકી તો અહીંયા નતા મળતા એ ગોપાલના ફ્રાઇમ્સ ને. તો આજે મળી ગયા મિશ્રી, એટલે મેં તારા માટે બે પેકેટ લીધા છે.
તને ભાવે જ ને? અત્યારે ના કાઢતી હો કારમાં કઈ.
પાછળ છે
હા, બધું મૂક્યું છે ડેકીમાં. તો હવે અહીંથી હવે ઘરે જાય પછી શું બનાવવું છે આજે? ભૂખ લાગી જ ને? હમ હકા નૂડલ્સનું પેકેટ લીધું છે, એટલે કુશલ કહેતા હતા નૂડલ્સ બનાવજે કે ગરમ ખાશું.
મેગી.
તો ચલો જોઈએ હવે ઘરે જઈને શું બનાવીએ. એરિયા કુશલ એસકી લઈને આવે છે, મિશ્રી એ પછી ગઈ ઉતરી. હવે ઘરે પહોંચી ગયા ને તમારે ક્યાં જવું છે?
વાળ કપા.
લ્યો જાઓ ત્યારે, બીજું શું ને?
તો હાલો.
હકા નૂડલ્સ ફાઈના ખાવાનું તો બનાવવા માંડો.
હા, તો બનાવવા માંડો, હું આવું હમણાં.
પછી બધું પેકિંગ કરવાનું ને તૈયારી.
આટલી વસ્તુ લઈ આવ્યા, નાસ્તો એ ભરતા જ વાર લાગશે.
હા, એને કપડાં ને બધું.
હમ.
આ બેન શું કરે? પેન્ટિંગ.
બેગ રિટર્ન ગિફ્ટ આવ્યું હતું કાલે.
હા, એ ઓલો રિટર્ન ગિફ્ટમાં આવ્યું ને આખી કીટ, એટલે પેન્ટિંગ કરવા કરે છે. તો પૂરું કર લે પછી બતાવજો.
આ તો લાઈક 2 ડેઝ લાગશે, પણ આ છે ને લાઈક 5 મિનિટ્સ આનું લાગ્યું.
ડ્રાય થતા.
પછી થોડુંક થીક છે ને, આમ બહુ હાર્ડ છે સ્પ્રેડ કરવાનું, એટલે હું થોડુંક પાણી લઉં, પછી આમ થોડુંક
હા હા, બહુ પાણી પાણી એ ના કરતી હો, નીચે બગડે નહીં.
ટીશ્યુ રાખી દઉં.
ઓકે, પૂરું કર લે પછી બતાવજે.
હા, તો હવે અડધી કલાક જેવું થયું છે, પેન્ટિંગ કરે છે ને હું દેખાડું. આવું જ એટલું થયું છે હજી.
હવે કુશલ લઈ હેર કટ કરાવીને આવી ગયા અને હકા નૂડલ્સ બની ગયા છે, તો જમવા બેઠા છીએ. મિશ્રીના તો બહુ મસ્ત બન્યા છે મીશુ. એના અનિયન ને ગ્રીન ચીલી સોસ વગરના બનાવ્યા છે. અને કુશલ અહીંયા ખાય છે. થઈ ગયા હેરકટ, નવાઈ ગયું.
સરસ કર્યા.
હા, ચલો જમી લઈએ હવે.
હાલો, જમી લ્યો.
હવે જમીને ફ્રી થઈ ગયા અને હવે પેકિંગ કરીએ કુશલ.
હા.
હાલો બેગ બેગ ઉતારો જે લઈ જવાની હોય.
ઓકે. વાળ બરોબર કાપ્યા ને એના?
બરાબર, તમને ગમે એવા બરોબર.
હમ.
શું
મારી વગર ના કરતા પેકિંગ.
હે?
હું હજી ખાઉં છું.
એને જમતા એટલી વાર લાગે ને, ખબર નહીં કેમ. મેં કુશલ આપણે લોકો જમી બધું, શું કાંઈ ડિશવોશર ચાલુ કરી દીધું, થઈ ગયું બધું ક્લિનિંગ, તોય હજી એનું જમવાનું પૂરું નથી થયું. મને એમ કે એનું બોલ તો આવી ગયું પહેલાં <laughs> ડિશવોશરમાં, એનું જ બાકી રહી ગયું.
ઈ હવે એને ખાવામાં ખબર નહીં એવું હું કરે જ ને.
અને ભાવતું છે, એવું નહીં કે ના ભાવતી વસ્તુ હોય તોય બરોબર. ચલો, આવું તો છોકરાઓને મજા આવે.
ભાવે છે પણ વાર લાગે.
હવે એને હવે કાંઈ ગરમય નથી, હવે તો ઠંડુ જ છે.
ટીવી જોતી હોય ને બધી, પણ ટીવી જોતી હોય એટલે ધ્યાન ક્યારેક તો કેવું પડે, ખાતા ખાતા ભૂલી જાય કે હું જમું છું એમ. પછી યાદ દેવડાવવું પડે કે તો.
કેટલે પહોંચ્યું એ.
હા,
કાંઈ નહીં, હાલો આપણે બેગ ને એવું તો ઉતારીએ, પછી ત્યાં આવશે એ તો.
ચલો પેકિંગ કરી લઈ. હાલો પેકિંગ કરી લઈ.
હા, ચલો.
વરસાદ મસ્તી નો આવે તો હાલો ચા પી લઈ.
તો ઓલી નવી લઈ આવ્યા એ ટ્રાય કરો, કેવી રીતે બને એમ.
હાલી ઇન્સ્ટન્ટ વાળી.
હા, તો જોબ લઈ જાવી હોય તો ખબર પડે ને.
તો શીખવાડ હાલ કેમ થાય.
હાલો હાલો હાલો. ત્યાં હે
Once in lifetime time છે. Once in your time.
ક્યાં છે?
હાલે, કઈ પીવી પેલા તો મેં આમાં ગોઠવી.
મારે ઓલી જિંજર વાળી.
આમ રહેતો મેં અહીંયા રાખી ખોલીને, એટલે જેમ જે લઈ જાય એ લઈ જાય.
બે ટાઈપની લીધી છે, જિંજર અને કાર્ડેમમ. તેમાં જિંજર વાળી ચાય. હાલો.
જિંજર પીવી? હાલ્યો.
Ginger.
ગરમ પાણીમાં, ગરમ દૂધમાં પીવી છે?
ના, આપણે મિલ્ક વાળું કરવું.
હાલો, લાવો કપ.
મને દેખાડું.
એમને આપણે જોબ ઉપર તો કઈ ગેસ કે એવું હોય નહીં, તો માઇક્રોવેવ જ કરાય. અહીંયા
હા, તો એ પ્રમાણે જ કર એટલે ખબર પડે કે જોબ ઉપર કેમ કરવું.
તમને આઈડિયા આવે. હા, લે.
કાઢો દૂધ લઈ લે ફ્રીજમાંથી. હાલો.
આમાં કેટલા એમએલ હોય કઈ લખેલું?
એ એમએલ ના હોય, અટકારે હોય બધું.
બસ ને.
બસ હવે
હવે માઇક્રોવેવ કરો 1-1.5 મિનિટ.
તો ઓલું નાખે ને કે?
ના, નાખી નહીં, પછી હોય. આમાં મિક્સ ન થાય, ગરમમાં જ મિક્સ થાય.
ઓકે, એવું હોય.
ગાંઠા થઈ જાય. 1 મિનિટ ને 17 સેકન્ડ જેવું કર્યું.
હા,
એટલે એ 17 ટાઈમનું હતું ઓલું પેલા.
આ મિશ્રી જોવે કોણ છે આ બીજું મિશ્રું?
બીજું છે કે
આ ડાઈ મિશ્રી હતી, હવે આ થોડીક છે ને તોફાની થઈ ગઈ છે.
અહીંયા એમાંય જો કંઈક કંઈક લગાડેલું તો હોય, મોઢું જોઈએ.
અરે
એક હજી ક્યાંક નાની હતી ને સાઈડમાં.
હા, એ જ બોલતું હતું એ રે પાછળ.
આ રહ્યું. એ ગયું બધું.
ક્યાં દેખાય? હા, આ બહુ ડાઈ હતી.
એ બધું
અને આ બહુ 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 ડાય.
આ બહુ બહુ બહુ, કોને કીધું બહુ ડાઈ?
હા રે, સાઈડમાં ઓલું ઉભરાઈ ગયું ક્યાંક મિલ્ક.
હે, હા તો હવે થઈ ગયું હોય છે કે નહીં થયું હોય?
ના ના, રેવા દે, નથી.
દેખાય કે નથી દેખાતું?
તમારો ઓલું હોય સ્ટીક જેવું, ઓલી આ કેન્ડીની સ્ટીક ના હોય એવું હલાવવા માટે અહીંયા
પછી તો ચમચી લઈ જવાય ને.
અમારે તો હોય અહીંયા બધું મિલ્ક હોય,
અમારે હોય ઘી ઓલા સ્ટાફ રૂમમાં બધું હોય, પણ હું
મિલ્ક હોય.
આ તો ઓફિસમાં જ બનાવવું હોય ચા. તો આ કઈ કંપનીની જ?
ગિરનાર.
ગિરનાર.
ઇન્ડિયન સ્ટોરમાંથી જ લીધી ને.
હા
મને લાગે ઓછું મિલ્ક હોય હો નાખવાનું.
હા, વ્હાઈટ થઈ છે.
નાખો બીજું પેકેટ.
ના, ચાખવા દે પેલા.
મારે નહીં ભાવે.
હા, કદાચ ચા ઓછી, ઓલું શું મિલ્ક ઓછું નાખવાનું હોય છે. હમ ચાખો જોઈ. એટલે જ મેં કીધું આમાં રીડ કરો એટલે ખબર. 100 ml છે તો આ તો 100 થોડું હોય, વધુ જ હોય કપનું. બીજી નાખ દે એક પેકેટ.
ના, તો વધુ જિંજર લાગશે. ઓલરેડી જિંજરની સ્મેલ આવે છે.
તો ઇલાયચી વાળી નાખી દે,
કાંઈ ભેળ હોય
એટલે મિક્સ મસ્ત થઈ જાય. હે
મન ના ભાઈ,
શું ના ભાઈ રે, આમાં મસાલા ને મસ્ત આવે છે. મસાલા હતી જ નહીં પણ અહીંયા મેં તો પીધી છે આ. તારે ક્યાં અહીંયા પીવાની?
ખબર નહીં હવે, આમ કલર એવો છે.
પણ એવું કહું તો છું, મિલ્ક વધી ગયું. પહેલાં જેટલું હતું ને એ બરાબર હતું, પછી ખોટું વધારે એડ કર્યું મને એવું લાગે. આમાં 100 ml લખ્યું છે, આપણે તો રીડ કર્યા વગર બનાવી નાખ્યું.
કાંઈ વાંધો નહીં, હાલો.
હા, ગરમ પાણીમાં ટ્રાય કરી તો કલર આવતો હોય તો મેં બી.
મને વરસાદમાં જવું છે.
ક્યાં જાઓ છો?
વરસાદમાં.
વરસાદમાં કાંઈ નથી જવું આવી ઠંડીમાં.
એટલે આમાં એવું હોઈ શકે, આમાં મિલ્ક લખ્યું જ નથી.
હોટ વોટર જ લખ્યું.
હોટ વોટર, તો એમાં ટ્રાય કરી શકાય કે આમાં જો ઓલરેડી પાવડર કે એવું હોય, મિલ્ક પાવડર કે એવું ના હોય ને,
હોય એ જ કદાચ.
તો થઈ જાય, એવું હોઈ શકે.
લાવને એક ભલે બગડે, ટ્રાય કરી.
હા, કરી હાલો.
આ કેટલ ગરમ કરવા મૂક. પાણી તો છે ને.
તો આ કોણ પીશે?
હા. હવે ગરમ પાણીમાં ટ્રાય કરી જોઈ. પૂછો.
હા.
થઈ ગયું ગરમ પાણી અને નાનો કપ લીધો. બસ બસ બસ, વધારે નથી ને તો કાઢી જ નાખો, પછી નખાય કદાચ એવું લાગે ને તો.
બસ બસ. હવે કલર આવ્યો કે નહીં? હે,
સ્પૂન લઈ લે બીજી, મેં ઓલી જવા દીધી ધોવા. એ તો ના ભાઈ, એવી મિલ્ક વાળી તો. આ ઇન્સ્ટન્ટ હોય એટલે મિલ્કનું ના જ હોય, હોટ વોટરનું જ હોય કદાચ. ખુશ.
લાવ તો મસી એક મિનિટ.
આની મસાલા ટી બહુ સરસ આવે, એ મેં ટેસ્ટ કરી, પણ આ જિંજર પહેલી વાર હું ચાખું. એટલે અવેલેબલ નહીં હોય, એ વધારે વેચાઈ જતી હોય. ખુશ.
ખબર નહીં, નાઈ હોય એવું ન હોય.
જોજો બહુ ગરમ હોય નહીં, ગરમ પાણી. મોઢું તો શું કરે?
ના ભાઈ, આઈ.
નહીં સ્મેલ આવતી સારી.
તારે ક્યાં ટેસ્ટ કરવાનો છે? કાંઈ નહીં, હાલો જવા દ્યો.
એમને એમ તો નથી જ ભાવતી, એના કરતા ચા હારે હાલે થોડું, ઓલો દૂધ હારે થોડુંક હાલે. આ તો જરીકે નથી ભાવતી.
ઓકે ઓકે, મિલ્ક ઓછું નખાય, આપણે વધારે હતું ને એટલા માટે.
અને ઓમેય જે ચા ના ઓલા હોય ને શોખીન, એને ઓલી આડા હવડી ના હાલે, જે બનતી હોય ને સીમ આપણે ગેસ ઉપર, એવી તો ના જ થાય.
શોખીન એમ. પણ આ તો આમ ક્યાંક ચાલે એવું એના છે.
હા, એટલે ફરવા ગયા તોય હું તો ના પીવા.
આપણે જો કે ગેસને લીધું જ છે હારે.
મે બી આ ફ્લેવર નહીં ભાવતું હોય.
હા, એટલે એવું હોય શકે.
હું એ જ કહું છું, મસાલા ટી બહુ મસ્ત છે આની.
મસાલા નહીં, એલચી એકવાર ટ્રાય કરી જોઈ.
અત્યારે જ
ને મિલ્કમાં ને આટલું મિલ્ક જ નાખશું.
હો,
ને સુગર નાખીએ અમે તો જોબ ઉપર.
મિલ્ક કેમ આવતી?
સુગર તો નહીં, પેલા ટેસ્ટ ઉપર ખબર પડે ને. તો એ આ નાખી દે, થ્રો કરી દે.
એમાં જ બનાવી નાખો હવે બધું.
આટલું જ મિલ્ક છે ને.
હં,
કેટલું વેસ્ટ કરી છે અમે.
પણ ટ્રાયલ હોય તો એવું જ થાય, થોડુંક વેસ્ટ થાય જ કેમ.
થોડુંક.
હાલો, હવે બીજું મિલ્ક લઈ લ્યો.
જોઈ દઉં.
હા, મિલ્ક લઈ લે.
આ પેકિંગ કરતા કરતા નવું <laughs> ચાલુ થયું. વરસાદ આવ્યો ને એમાં નીકળ્યા બારે, એમાં કે ચાનું પેકેટ આવ્યા તો બે તો બગાડ્યા, હવે આ ત્રીજું ખોલે છે.
આમ શુગર નાખી છે.
નાખો આમાં, હાલો. આ છે ને અડધું તો તોડી નાખે છે.
તો બેનને હરખ હોય ને.
અહીંથી સ્મેલ આવે છે.
આ તો છોકરાનું દૂધ બનાવી એવું કલર તો હે.
જોઈએ
ચોકલેટ મિલ્ક પીવા.
એવું લાગે ને તો બીજું નાખી દેજો.
બીજું?
ઓલા કરતા સારું છે.
એક નાખ તો.
હજી થોડુંક નાખવું, અડધું.
ઓકે.
નહીં રે,
આઉચ, ગરમ લાગે.
ઈ જ નાખવી જ ને.
હા, એ બગડે નકર થોડું.
હા, લાવ મને કાપુ કાપુ.
તો તૂટી ગયું. હા, નાખ.
મિશ્રીને બહુ શોખ છે.
બસ બસ.
હે.
એમ ના ખવાય ગયા જલજીરા જ. હે કુશલા, જલજીરા જેમ છે.
હા, એલું.
નાખી દે ઓલું.
અને સુગર નહીં નાખીને લગભગ તોય ચાલશે એવું લાગે મને.
મને
હમ હમ
પણ ખબર નહીં.
હાલો, પી લ્યો ભાઈ હોય તો, નહીં તો જવા દ્યો.
મને.
તો હવે પેકિંગ કરીએ છીએ જવા માટે અને તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.